21 મે વૈશાખ સુદ તેરસને દિવસે બળિયાદેવ મહારાજનો પ્રાગટ્ય દિવસ ખંભાતમાં ઉજવવામાં આવ્યો. ખંભાતના શકરપુરમાં મોટા બળિયાદેવ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિમાં ખૂબ સુંદર મજાનો અન્નકૂટ અને સમૂહમાં મહાઆરતી પણ થઈ. ભાવિક ભક્તોએ ખૂબ ઉત્સાહપૂર્વક દર્શનનો લાભ લીધો. મંદિરના પૂજારી ભાગ્યેશ ભટ્ટ સાથે વાત કરતા પૂજારીએ બળિયાદેવ મંદિરનું મહત્વ સમજાયું. આવો જોઈએ આગળનો રિપોર્ટ અમારા સંવાદદાતા રાજેશભાઈ ભટ્ટ સાથે.
ખંભાત ગામમાં બળિયાદેવ બાપાનું આ મેઇન મંદિર છે. આજે આટલો સરસ ઉત્સવ તમે જે ઉજવ્યો, આજના દિવસનો મહિમા શું છે?
સર્વે ભક્તોને પહેલાં તો મારા જય બળિયાદેવ મહારાજ. સર્વે ભક્તોને જણાવવાનું કે આજનો મુખ્ય દિવસ, આમ તો 365 દિવસ બાપજી પાછળ આપણે વાપરી શકાય, પણ આજનો દિવસ એ વૈશાખ સુદ તેરસ. વૈશાખ સુદ તેરસ એટલે બળિયાદેવ મહારાજના આમ કહેવાય જન્મોત્સવ, પણ કહેવાય છે કે મહીસાગર સંગમ તીર્થની અંદર કે બળિયાદેવ મહારાજનું શક્તિ આરાધન કર્યું હતું. શક્તિ આરાધનમાં આજના દિવસ એટલે વૈશાખ સુદ તેરસના દિવસે માતા બળિયાદેવ મહારાજને શક્તિ અર્પણ કરી હતી અને એક નવજીવન અર્પણ કર્યું હતું એવું કહી શકાય. અને નવજીવન અર્પણ કરવાથી એ બળિયાદેવના નામે ઓળખાતા થયા. એટલે એમના વર્ષો જૂની પરંપરા મુજબ વર્ષોથી આ રીતે સવારમાં 108 દીવા બાપજીની ગાદી પર અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ બીજી એક વિધિ છે એ બધી અર્પણ કરવામાં આવે છે, ગુપ્ત વિધિઓ છે એ પણ અર્પણ કરવામાં આવે છે બાપજીને. દર વર્ષે એવી બાપજીની જે વૈશાખ સુદ તેરસના દિવસે ખાસ કરવામાં આવે છે. અમે મોટા પાયે આયોજન કરેલું છે કે બળિયાદેવ મહારાજના અન્નકૂટનું આયોજન મંદિરના કાર્યકર્તાઓ, છોકરાઓ અને જે મંદિરના સહયોગકારીઓ છે, ભક્તોની આજ્ઞા અનુસાર અમે લોકોએ આ વખતે ભવ્યથી ભવ્ય અન્નકૂટનું, બળિયાદેવ મહારાજના અન્નકૂટનું આયોજન કર્યું છે. તેના માટે આજે સર્વે ભક્તોએ દર્શન લીધો છે. ખાલી ખંભાત નહીં, આજુબાજુના ગામ બધાએ બાપજીના ઉત્સવ છે અને ભવ્યથી ભવ્ય રીતે ઉજવ્યો છે.
આ મંદિર કેટલા વર્ષ પુરાણું છે?
આમ સ્કંદ એ બળિયાદેવ મહારાજનો મહિમા જોવા મળે ત્યારે કહેવાય છે કે સ્કંદ પુરાણમાં ગુપ્ત ક્ષેત્રમાં બળિયાદેવ મહારાજનું મંદિર વિદ્યમાન જોવા મળે છે. એટલે સ્કંદ પુરાણની વાત પ્રમાણે જોવા જઈએ તો બળિયાદેવ મહારાજના જે અવશેષ છે એ 15,000 વર્ષ જૂના જોવા મળે છે.
ધન્યવાદ.
જય બળિયાદેવ.